નમસ્કાર મિત્રો, આધાર કાર્ડ ધારકો માટે મોટો બદલાવ એટલે કે મોટા સમાચાર આવી ચૂક્યા છે. હવે જે છે નામ, નંબર, તારીખ, સરનામું વગેરે જેવા જે સુધારા છે તેના માટે જે છે તમારે આધાર સેન્ટર પર જવાની જરૂર રહેશે નહીં. હવે તમે ઘરે બેઠા જે છે આ બધી જ અપડેટ, બધા જ સુધારા કરી શકશો, બરોબર છે? અને માત્ર જે તમારું ફિંગર અપડેટ જે આવતું હોય છે એના માટે તમારે જે છે આધાર સેન્ટરે જવાની જરૂર રહેશે. તો એના વિશેના મોટા સમાચાર જે છે આવી ચૂક્યા છે. તો શું છે સમગ્ર માહિતી આપણે વિડીયોની અંદર જોઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરી આધાર કાર્ડની અંદર જે તમારું નામ હોય છે એ નામમાં સુધારો, જેમ કે તમારી અટકમાં તમારે કંઈ પણ ભૂલ રહી ગઈ હોય, તમારા નામમાં કંઈ પણ ભૂલ રહી ગઈ હોય, અથવા તો કોઈ પણ સ્ત્રી જે છે એ લગ્ન પછી એના જે છે પિતાના નામની જગ્યાએ પતિના નામને એડ કરવાનું હોય, તો આવા જે છે નામની અંદર સુધારા કરવાના રહેતા હોય છે, બરોબર છે? ત્યારબાદ મોબાઈલ નંબર અપડેટ કરવાનો હોય છે. જેમ કે ઘણા લોકોને જે છે જૂનું આધાર કાર્ડ હોય તો એમાં જે છે જૂનો નંબર હોય ને એ નંબર બંધ થઈ ગયો હોય તો બીજો આ જે છે પોતાનો નંબર જે છે એડ કરાવવો હોય, બરોબર છે, નંબર અપડેટ કરાવવો હોય, અથવા તો ઘણા લોકો એવા પણ હોય છે કે જેના જે છે આધાર કાર્ડમાં નંબર હોતો જ નથી, મોબાઈલ નંબર જે છે હોતો જ નથી, તો એ લોકોને પોતાનો મોબાઈલ નંબર એડ કરાવવો હોય, અથવા તો સરનામું કે ઘણા લોકો જે છે એના આધાર કાર્ડમાં તારીખ પણ હોતી નથી, તો આ બધા જ સુધારા માટે જે છે લોકોને જે છે આધાર સેન્ટરે જવું પડતું હોય છે અને ત્યાં અપોઇન્ટમેન્ટ લેવી પડતી હોય છે, બરોબર છે? અને ત્યારબાદ જે છે એ લોકોનો જે છે બહુ જ ગળદી હોય તો ક્યારેક જે છે વારો પણ આવતો હોતો નથી અને ધક્કા ખાવા પડતા હોય છે. અને ઘણીવાર જે છે એની અંદર જે છે એવું થતું હોય છે કે ડોક્યુમેન્ટમાં પણ જે છે એ લોકો પાસે હોતા નથી, બરોબર છે? એમાં અપડેટ માટે, સુધારા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ માગવામાં આવતા હોય છે. દાખલા તરીકે નામમાં સુધારો કરવો હોય તો એના માટે જે ડોક્યુમેન્ટ આવતા હોય છે તો એની માહિતી હોતી નથી, તો એ રીતે ધક્કા થતા હોય છે. અને ગવર્મેન્ટને પણ એ વસ્તુનો ખ્યાલ જ છે કે જે છે આધાર સેન્ટર પર જે છે આ બધી અપડેટને એવી બધી જે માથાકૂટના કારણે ત્યાં જે છે ગળદી પણ થતી હોય છે અને લોકોને પણ જે છે આના કારણે મુશ્કેલી રહે છે. તેના માટે જે છે યુઆઈડીએઆઈ ઓથોરિટી જે છે, આધાર કાર્ડની જે મેઇન ઓથોરિટી જે છે, બરોબર, Unique Identification Authority of India દ્વારા જે છે એક મોટું પગલું લેવામાં આવ્યું છે કે તમે જે છે આ બધી જ જે છે અપડેટ હવે ઘરે બેઠા એક જે મોબાઈલ એપ્લિકેશન આવશે એના માધ્યમથી કરી શકશો. તો શું છે તેના વિશેની માહિતી એ આપણે વિડીયોની અંદર આગળ જોઈએ. તો અહીંયા જે છે ગૂગલ પર મળતી ઓફિશિયલ માહિતી મુજબ અહીંયા તમે જોઈ શકો છો the economic times, બરોબર છે, જે ઓફિશિયલ એક જે છે ન્યૂઝની જે છે આ વેબસાઇટ છે, તેની જે માહિતી જે છે સચોટ આવતી હોય છે. તો તેની આપણે વાત કરીએ તો આની જે છે પોસ્ટ મુજબ અહીંયા તમે જોઈ શકો છો, એમાં જે છે 2 દિવસ પહેલાંની, બરોબર, 2 ડેઝ અગો એટલે કે 2 દિવસ પહેલાંની જે છે આ પોસ્ટ છે. તો આની ઉપર જે છે આની અંદર જે છે આપવામાં આવેલી માહિતી વિશેની આપણે વાત કરીએ, બરોબર છે?
તો અહીંયા તમે જે છે આ પોસ્ટની અંદર જે છે તમે જોઈ શકો છો, ઓફિશિયલ જે the economic times દ્વારા જે કરવામાં આવી છે એના વિશેની માહિતી જે ઇંગ્લિશની અંદર આપેલી છે. તો અહીંયા સૌપ્રથમ જે છે હું તમને જણાવી દઉં કે અહીંયા જે લખેલું છે એના વિશેની હું તમને વાત કરી દઉં કે "Now make these changes in your Aadhaar card online without visiting Aadhaar center from November 2025." બરોબર? તો સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે આની અંદર જે માહિતી આપી છે એ ઇંગ્લિશની અંદર આપી છે, બરોબર છે? પરંતુ હું તમને જે છે ગુજરાતીની અંદર એકો એક માહિતી જે છે એ જણાવી દઉં છું, બરોબર? તો અહીંયા સૌપ્રથમ જે છે એવું લખેલું છે કે સૌપ્રથમ મિત્રો, અહીંયા જે લખેલું છે એ માહિતીની હું વાત કરી દઉં કે આની અગાઉના મેં એક વિડીયોની અંદર મેં તમને જે છે આધાર કાર્ડ વિશે એક એપ્લિકેશન અને એ જે છે ક્યુઆર કોડ વડે જે છે તમે જે છે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમારું જે છે ફિઝિકલ જે આધાર કાર્ડ આવતું હોય છે, એ ફિઝિકલ આધાર કાર્ડની જગ્યાએ જે છે તમે ડાયરેક્ટલી જે છે તમારું હાર્ડ કોપીની અંદર, એટલે કે એક ક્યુઆર કોડ આવશે, એ ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો રહેશે તમારે કોઈ પણ જગ્યાએ જે છે આધાર કાર્ડ આપવા માટે, બરોબર? તો એના વિશેની માહિતી મેં આધાર કાર્ડના એક વિડીયોની અંદર તમને અગાઉ આપેલી જ છે. તો એના વિશેની માહિતી આપેલી છે કે યુઆઈડીએઆઈ દ્વારા જે છે અગાઉ જે છે તેના વિશેની માહિતી આપેલી હતી, બરોબર, ક્યુઆર કોડ વિશેની. તો અહીંયા જે લખેલું છે આ બધી વસ્તુ, બરોબર છે? તો ત્યાં જે છે તેની વાત લખેલી છે, બરોબર, ક્યુઆર કોડ. અને ક્યુઆર કોડ લાવવાનું મેન કારણ ગવર્મેન્ટનું શું હતું? તો કે ફ્રોડ, બરોબર છે? તો તમે ફિઝિકલ આધાર કાર્ડ જે જગ્યાએ આપો, દાખલા તરીકે તમે હોટલે જાઓ, હોટલની અંદર જતા હોય તો ત્યાં જે છે આધાર કાર્ડ માગતા હોય છે, બરોબર? બીજી ઘણી જગ્યાએ જે છે આધાર કાર્ડ માગતા હોય છે, તો એ લોકોને તમે તમારી કોપી દો આધાર કાર્ડની, બરોબર? તો એ કોપીનો એ લોકો મિસયુઝ ના કરે તેના માટે ક્યુઆર કોડવાળી સિસ્ટમ લાવશે સરકાર, બરોબર છે? એવું જે છે જાહેરાત કરી હતી. અને એમાં જે છે સ્કેન કરીને ડાયરેક્ટ તમારી જે છે આધાર કાર્ડની જે ડિટેલ હોય એ જ એ લોકો પાસે જાય, તમારે ફિઝિકલ કોપી આપવાની જરૂર રહે નહીં, બરોબર? ત્યારે જે છે એવું કહેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે, બરોબર છે, તો અહીંયા આ બધામાં એવું જ લખ્યું છે. પરંતુ ગવર્મેન્ટ દ્વારા જે છે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે લખેલું છે એ જે છે ત્યારબાદ જે છે ઓફિશિયલી જે છે એવું કહી દેવામાં આવ્યું છે કે અહીંયા તમે જોઈ શકો છો, UIDAI will introduce a protocol that let people update their address, phone number, name and date of birth from home. બરોબર છે? એટલે કે પોતાના ઘરેથી જાતેથી જે છે લોકો ફોન નંબર, એડ્રેસ, મોબાઈલ, બરોબર છે, નામ અને જન્મ તારીખ એ જે છે નવેમ્બર સુધીમાં, આ જે છે વર્ષના નવેમ્બર સુધીમાં જે છે ઘરે બેઠા જાતે અપડેટ કરી શકશે એવું જે છે લખેલું છે. The only in person step will be giving fingerprint and iris scan at the enrollment center. માત્ર ને માત્ર તમારે ફિંગર અપડેટ કરાવવી હોય કે તમારે તમારું જે રેટિના સ્કેન આવે છે, બરોબર, આઈ અપડેટ કરાવવી હોય તો એના માટે તમારે એનરોલમેન્ટ સેન્ટર પર જવાની જરૂર રહેશે, બરોબર? ત્યારબાદની જે મિત્રો માહિતી જે છે એ તમે જોઈ શકો છો, UIDAI Chief Executive Officer Bhuvanesh Kumar told to TOI, એટલે કે જે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને જે છે ભુવનેશ કુમાર દ્વારા જે છે એવું જણાવવામાં આવ્યું છે, જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે યુઆઈડીએઆઈના, એને જે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને એવું જણાવ્યું છે કે you will soon be able to do everything sitting at home other than the providing finger and the iris. એટલે કે એના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે તમે બધું જ ઘરે બેઠા જે છે કરી શકશો આધાર કાર્ડને લઈને કામ, માત્ર ને માત્ર તમારે જે છે આધાર સેન્ટરે જવું પડશે. તો એમાં જે છે ફિંગર અને આઈરિસ માટે જે છે તમારે જે છે આધાર સેન્ટરે જવું પડશે. એટલે કે અધર ધેન માત્ર ને માત્ર જે છે ફિંગર અને આઈરિસ તમારે જે છે તમે ઘરે બેઠા જે છે નહીં કરી શકો, તેના માટે તમારે આધાર સેન્ટરે જવું પડશે. તો ઓફિશિયલી અહીંયા તમે જોઈ શકો છો ભુવનેશ કુમાર દ્વારા જે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને જે છે કહેવામાં આવ્યું છે. તો નવેમ્બર મહિનાની અંદર જે છે આ એપ્લિકેશન આવશે અને આ એપ્લિકેશનની અંદર જે છે તમે આધારને રિલેટેડ બધા જ કામ ઘરે બેઠા કરી શકશો. તો મિત્રો, નવેમ્બર મહિના સુધીમાં જે છે આની જે છે આધાર કાર્ડની ઓફિશિયલ જે છે એપ્લિકેશન આવશે, બરોબર? એ એપ્લિકેશનના માધ્યમથી એનો મેઇન હેતુ જે છે ક્યુઆર કોડનો, જે આગળ આપણે બતાવ્યું હતું, ક્યુઆર કોડવાળી સિસ્ટમ આવશે, એ તો આવવાની જ છે, એ તો 100% જે છે માહિતી આપી દેવામાં આવી જ છે. યુઆઈડીએઆઈની જે ઓફિશિયલ ઓથોરિટી છે કે જેના દ્વારા તમે કોઈપણ જગ્યાએ જાઓ તો તમારે આધાર કાર્ડની કોપી દેવાની જરૂર રહેશે નહીં, ડાયરેક્ટ તમે ક્યુઆર કોડ સ્કેન કરીને જે છે ડાયરેક્ટ તમારા આધારની માહિતી આપી શકશો. તો એ સિસ્ટમ એ એપ્લિકેશનની અંદર હશે અને બીજી જે આ અપડેટ કરવાની જે સિસ્ટમ છે એ પણ એ એપ્લિકેશનની અંદર આવશે, બરોબર છે? તમે ઘરે જ બેઠા બધા જ સુધારા જે છે તમારા કરી શકશો. તો આ મોટી અપડેટ આધાર કાર્ડને લઈને, બરોબર છે? તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આશા રાખું છું કે સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.